મામલે સમાચાર સામે આવી રહ્યા છે અલથાણ પોલીસે બિહારના જગદીશપુર માંથી હત્યા કરનાર બે આરોપીઓ ઝડપી પાડ્યા છે પોલીસે આરોપી રિક્ષા ચાલક રાશિદ અંસારી અને મનસુર અંસારી ઝડપી પાડી તેઓની સુરત લાવી ધરપકડ કરી હતી એજન્સીના માલિકનું અપહરણ કરી હત્યા રિક્ષા ચાલક અને તેના માસિયા ભાઈને પોલીસે બિહારના આરાથી ઝડપી પાડ્યા છે આ બનાવમાં મૃતક ચંદ્રભાન દુબે આરોપી રિક્ષા ચાલક રસીદ સાથે અલથાણ આવ્યો હતો જ્યાં સીબી પટેલ ગ્રાઉન્ડના સિક્યુરિટી ગાર્ડને પગારના વીસ હજાર આપ્યા હતા અને બાકીના એસી હજાર તેની પાસે હતા જે પૈસા આરોપી રાશિદ જોઈ ગયો હતો અને બહાનો કાઢી રસીદે ચંદ્રભાનને ઉન હયાતનગરમાં રૂમ પર લઈ ગયો હતો જ્યાં રાશિદ તેમજ માસિયાભાઈ મનસુરે ચંદ્રભાનને માથામાં બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હત્યારથી હત્યા કરી હતી લાશના ટુકડા કોથળામાં ભરી મોપેટ પર મીઠી ખાડી પાસે ફેંકી દીધા હતા અને બંને બિહાર જતા રહ્યા હતા બંને આરોપીએ કોન્ટ્રાક્ટરના પરિવારને ખંડણી માટે મેસેજ પણ કર્યો હતો જેથી આ અપહરણનો કેસ હોવાનું ઉભું કરી ભાગી જવામાં સફળ રહ્યા હતા ડીસીબી વિજય ગુર્જરની સૂચના મુજબ અલથાણ પીઆઈ ડીડી ચૌહાણે બે ટીમને બિહારના આરા જિલ્લાના જગદીશપુર ખાતે રવાના કરી હતી ત્યારે બંનેનું પોલીસે પંગેરુ મેળવીને ચંદ્રભાન દુબેની હત્યા કરનાર રિક્ષા ચાલક રાશીદ અંસારી અને તેનો પિતરાય ભાઈ મન્સૂર અંસારીને જગદીશપુરા પંથકમાંથી પકડી પાડી બંનેને મેડિકલ કામગીરી પછી કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ અર્થે સુરત લાવ્યા હતા હાલ આરોપીઓની પૂછપરછ બાદ જ સમગ્ર હકીકત સામે આવશે